હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય વિજ્ઞાનનું ત્રીજું ચેપ્ટર કોલસો અને પેટ્રોલિયમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. બરાબર? વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો ત્રીજું ચેપ્ટર કોલસો અને પેટ્રોલિયમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પહેલો જ પ્રશ્ન છે, સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવામાં શું ફાયદા છે? તો ભાઈ, સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવાના ફાયદા નીચે મુજબ છે. જેમાં પહેલું, સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. આ બંનેનો વપરાશ ઓછું પ્રદૂષણ કરે છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. ચોથું, સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તેને ઘર કે કારખાનાઓમાં પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે. તેમનો સીધો જ દહન માટે ઉપયોગ કરી શકાય છે. બીજું, રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમ પેદાશનું નામ જણાવો. તો પેટ્રોલિયમની પેદાશ બિટ્યુમિન રોડ સમતલ કરવા માટે વપરાય છે. ત્રીજું, મૃત વનસ્પતિમાંથી કોલસો કઈ રીતે બને છે તે વર્ણવો. આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો લગભગ 300 મિલિયન વર્ષ પહેલા પૃથ્વી પરના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં ગીચ જંગલો હતા. કેટલીક કુદરતી આફતોને કારણે આ જંગલો જમીન નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થઈ જવાથી તે દબાતા ગયા. ઊંડે અને ઊંડે જવાને લીધે તેના તાપમાનમાં પણ વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં રૂપાંતર પામતી ગઈ. કોલસામાં મુખ્યત્વે કાર્બન હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ એક માર્ક્સમાં પૂછાય, મૃત વનસ્પતિની કોલસામાં રૂપાંતરની ધીમી પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ હોય છે કે સર, આ સ્વાધ્યાયની પીડીએફ તમે અમને પ્લીઝ આપો, સ્વા પોથી આપો, સ્વ અધ્યયન પોથીની પીડીએફો આપો, એના વિડીયો આપો, બરાબર? તો આ બધું જ વિદ્યાર્થી મિત્રો મળશે. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક જ્ઞાન પરેશ સર, ગુજરાતી ધારા મેડમ, અંગ્રેજી નીલમ મેડમ, આ બધા જ વિષયના પાઠ્યપુસ્તકના વિડીયો, નવા મિત્રોને ખ્યાલ ન હોય તો સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ એની પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે તમને વિદ્યાર્થી મિત્રો આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમે પીડીએફ મેળવી શકશો, એક્ઝામ પેપરમાં પેપરો મેળવી શકશો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મેળવી શકશો. એમાં તમારું ધોરણ સિલેક્શન કરવાનું, વિષયમાં જવાનું, પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે તમારું ધોરણ સિલેક્ટ કરી પાઠ્ય પુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચોથું, ખાલી જગ્યા પૂરો. અશ્મિ બળતણ કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ હોય છે. બીજું, પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શું કહેવાય? શુદ્ધિકરણ કહે છે. ત્રીજું, સીએનજી એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે. પાંચમું, નીચેના વિધાનોમાં ખરા માટે ટી પર અને ખોટા માટે એફ પર રાઉન્ડ કરો. તો તમારી પાસે બંને વસ્તુ છે, ટી અને એફ. જો ટી હોય તો આના ઉપર રાઈટ અને એફ હોય તો આના ઉપર રાઈટ, એવી રીતે. પણ આપણે ડાયરેક્ટ મિત્રો જવાબ લખીએ. અશ્મિ બળતણને પ્રયોગશાળામાં બનાવી શકાય છે, ફોલ્સ, ખોટું. સીએનજી એ પેટ્રોલ કરતા વધારે પ્રદૂષણ કરતું બળતણ છે, ખોટું. કોક એ કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, ખરું, કારણ કે એમાં કાર્બન 85-87% જેટલો હોય. ચોથું, કોલ્ટાર એ વિવિધ પદાર્થોનું મિશ્રણ છે, ખરું. કેરોસીન એ અશ્મિ બળતણ નથી, ખોટું. પેટ્રોલિયમ પેદાશ છે એટલે અશ્મિ બળતણ ગણી શકાય. છઠ્ઠું, શા માટે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે તે સમજાવો. તો અશ્મિ બળતણ બનતા લાખો વર્ષો લાગ્યા છે. માનવીની વિવિધ પ્રવૃત્તિઓ માટે અશ્મિ બળતણનો બહોળો ઉપયોગ થાય છે. કુદરતમાં અશ્મિ બળતણનો જથ્થો મર્યાદિત છે. આ કારણે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે. સાતમું, કોકની લાક્ષણિકતા અને ઉપયોગો વર્ણવો. તો મિત્રો અહીંયા કાર્બનનું સ્વરૂપ કોક છે, બરાબર. અહીંયા બીજું કોકની વાત છે નહીં. ઘણા થતા તો આ કોકની વાત કરે છે, આપણી વાત નથી કરતા ભાઈ, એમ નહીં, બરાબર. કોકની લાક્ષણિકતા તો તે સખત છે, તે છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે, તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. જે કીધું ને 87 થી 89% જેટલું કાર્બનનું પ્રમાણ એમાં છે. તે સળગે ત્યારે ધુમાડો ઉત્પન્ન થતો નથી. એના ઉપયોગો સ્ટીલના ઉત્પાદનમાં, કારણ કે લોખંડ સાથે આ કોક કાર્બનનો ઉપયોગ થાય એટલે કોક. કેટલીક ધાતુઓના નિષ્કર્ષણ માટે, દાખલા તરીકે ધાતુ એના ઓક્સાઇડ સ્વરૂપે હોય તો કાર્બન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ધાતુ એના શુદ્ધ સ્વરૂપમાં મળી શકે છે, એના માટે. આઠમું, પેટ્રોલિયમની બનાવટ પ્રક્રિયા સમજાવજો. આ બધું સરસ મજાનું ફેનિલ સરસ સમજાવેલું છે પાઠમાં, એટલે ત્યાં જઈને જોઈ લેજો.
સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રમાં તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર પર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ચાલતી રહી અને હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. તો પેટ્રોલિયમના સ્તર પર કુદરતી વાયુનું સ્તર જમા થયું. નવમું છે વિદ્યાર્થી મિત્રો, નીચેનું કોષ્ટક ભારતમાં 1991થી 1997 સુધીમાં ભારતની કુલ પાવર એટલે કે ઉર્જા તંગી દર્શાવે છે. આ માહિતીને આલેખ સ્વરૂપે દર્શાવો. વાય અક્ષ ઉપર વર્ષ મુજબ તંગીની ટકાવારીને તથા એક્સ અક્ષ ઉપર વર્ષને દર્શાવો. કારણ કે એક્સ અક્ષ ઉપર મિત્રો સ્વતંત્ર રાશિ હોય કે જે બદલાય નહીં, બરાબર? જ્યારે વાય અક્ષ ઉપર પરતંત્ર રાશિ હોય કે જે બદલાયા કરતી હોય છે, જે તમારે નવમામાં ઉપયોગી થશે, બરાબર? તો અહીંયા વર્ષ આપેલું છે અને સામે તંગી આપેલી છે, બરાબર? તો 1991માં કેટલી તંગી હતી, 92માં, 93માં, 94, 95, 96, 97. હવે તમને આલેખ તો દોરતા આવડે છે. તો કે 91માં 7.9 હતું, બરાબર? તો તમારી પાસે આલેખ હોય તો એ પ્રમાણે તમારે કાઉન્ટ કરો, ભાઈ આપણે 7, 8, 9 એવી રીતે લીધું છે તો 7.9, બરાબર? અથવા તો દરેક ખાના એક એક નંબર આપો તો 7 પછી 8માં એક ખાનું બાકી રહે તો ત્યાં તમારે 0.9 કરી દેવાનું. તો એવી રીતે તમારે ગ્રાફ છે બનાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તમારે એની પીડીએફ મેળવવી તો મેં કીધું એમ એપ્લિકેશનમાંથી મળી શકશે, પેડ કોર્સમાંથી. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે લાખો વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન વાપરે છે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.